વસ્ત્રાપુરના સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં રહેતા દીપકભાઈ આચાર્યના મકાનમાં આઈપીએલ શરૂ થઈ ત્યારથી બે બુકી સટ્ટો રમતા હોવાની બાતમી પીસીબીની ટીમને મળી હતી, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી આઈપીએલ મેચ ઉપર સટ્ટો રમાડી રહેલા ભૂપેન્દ્ર ઠક્કર અને વિપુલ ઠક્કરને ઝડપી લીધા હતા. તેમની પાસેથી એક લેપટોપ, એક ટેબ્લેટ, સાત મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. ત્યારે આ બંને બુકીએ દુબઈમાં રહેતા ક્રિકેટ સટ્ટા કિંગ સુરેશ ઠક્કર પાસેથી દસ લાખમાં આઈડી ખરીદ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ગુજરાતના રાજકારણમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે જાહેરાત કરી છે કે વિસાવદર અને કડીની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન નહીં કરે. આ બંને બેઠકો પર કોંગ્રેસ તરફથી ઉમેદવાર જાહેર કરવામાં આવશે. વિસાવદરમાં ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દેતા બેઠક ખાલી પડી હતી, તેમજ કડી વિધાનસભા બેઠક પરથી કરસન સોલંકીના નિધનના કારણે આ બેઠક પણ ખાલી પડી હતી. ત્યારે હવે આ બંને બેઠક પર ગઠબંધન વિના ત્રિપાખીયો જંગ જોવા મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત તમામ સ્મશાન ગૃહોમાં ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે, જેથી હવે મરણ નોંધણી સરળ બનશે. જેમાં જેઓના ઘરે મૃત્યુ થયું હોય તેમના સગા સંબંધીઓને અત્યાર સુધી મરણની નોંધણી કરાવવા વોર્ડ ઓફિસથી ફોર્મ મેળવી ફરી મરણ નોંધણી કરાવવા માટે જવું પડતું હતું, પરંતુ હવે ક્યુઆર કોડની મદદથી મૃતકના સગા સંબંધી ફોર્મ ડાઉનલોડ કરી મૃત્યુ થયું હોય એ વોર્ડની ઓફિસમાં ફોર્મ જમા કરાવશે તો મરણની નોંધ સરળતાથી થઈ શકશે.